अबे अभी छोटा है भाई, तू रहने दे तू। <laughs> गाइस ये हमारी बराबरी कर रहा है, बताओ। अभी तू और तुझे मैरिज करना है, अभी तू छोटा है और तुझे विवाह रचना है।
नहीं रखना है।
वही बोलते हैं ना हिंदी में। ફાઇનલી મીટ એસકે ભાઈ, કેમ છે? મજામાં?
અરે મોજ મોજ મારા ભાઈ.
તો વાંધો નહીં યાર. શું કહે દ્વારકા ડિસ્ટ્રિક્ટ સારું ને?
દ્વારકામાં કઈ ઘટે ને એમાં તો મહિને દીમાં આવી જાઉં.
તો વાંધો નહીં ભાઈ. બાકી કાલે છે ને આ ભાઈની બર્થડે તો આજે છે, પણ પાર્ટી આપણે કાલે.
પાર્ટી કાલે.
આજે એ લોકોને હે ને મહેમાન આવ્યા છે, તો બહુ આપણાથી પછી ફોર્સ ના કરાય. પણ તો એમ કીધું, એ આમ નીકળતો તો જરાક કે આજે ને મેં કીધું કાલ આપણે જઈ આવીશું, બરોબર ને? વાંધો ને, કાલ જઈ આવીશું ને. ગુડ મોર્નિંગ, બીજો દિવસ ઉગી ગયો છે ને આપણે ખેતરમાં આટા મારીએ હે. આજ આપણે હે ને ભાઈ રામભાઈ ડેર નું ટ્રેક્ટર હાંકવાનું મન હે. કોણ કે હે કે જગદીશ ડેર ને ખાલી કિયા જ હાંકતા આવડે, ફોર વ્હીલે જ હાંકતા આવડે. આ તમારો ભાઈ જો ઉથલ વરી આવ્યો ને હજી બીજી વરવી હોય ને તો બે મિનિટ થાય ખાલી, વારે ના લાગે. મિત્રો જો આ રોડ ઉપર હે ને બોવડી એટલી નમલ છે ને, હવે જી આ ઓતેડા કરીએ ને ગાડીમાં જોજો. ઓ my God यार, बहुत ओतेड़ा किया गाड़ी पे। लेकिन दिक्कत वाली बात नहीं है क्योंकि इसमें हमने करवाया है हाई लेवल का कोटिंग, साल में निकल के हो जाएगा एकदम रेडी। मतलब कि कोई भी छोटे मोटे स्क्रैचेस नहीं रहेंगे, वो सब निकल जाएंगे। અમારા ગામના પ્રધાન જો તમે સ્ટાઇલ જો કેમ છે, આ ઓલી દેશી સ્ટાઇલ છે. વાહ ભાઈ વાહ. ઉપર જો ટોપી ને હાસા ભાઈ હાસા. અત્યારે આપણી સાથે જોડાઈ ચુકા છે કેસુર ચુકિયા છે કેસુર કિંગ ભાઈ.
ચૂક્યા. પ્રોનાઉન્સિએશન થોડુંક સુધારવાની જરૂર છે.
હું સુધારવાની જરૂર?
પ્રોનાઉન્સિએશન.
ઘણું તમારે સુધારવાની જરૂર છે. મેં કોઈ દી કીધું તમને?
બોલો બોલો.
કોઈ દી ઓન કેમેરા મેં કોઈ દી નથી કીધું મિત્ર, એને ભાઈબંધ કહેવાય. અત્યારે અમારે નક્કી થાય છે, મારી ગાડીમાં જો આ ફોગ લેમ્પ આવે ને આ કેહુરના ચડી જાય ને તો ચડાવવા છે અમારે. શું કેવું ચડી?
ઓલો આખું પીડા આ કાઢવું પડે યાર. આ કાઢ.
ના ના, એ ના કટાય.
આ પ્રકાશન બહુ ખતરનાક હે.
એ તો હું આ કેટલા ના આવ્યો? પંદર.
આ પંદરસો ના અમુક એટલે જ મૂકી આવે.
ઓહો, એમાં શું યાર.
એમ નહીં, ઓલું એક ગાય પી જાય ને એવી રીતે.
કયું ના ભરતની વાઈટ જોઈ ભાઈ, કલાક દોઢ કલાક થયા બેઠા હે આપણે કઈ. હાલો હાલો આપણે જાય.
હાલો.
આજનો વિડીયો હે ને ભાઈ બહુ સ્પેશિયલ થવાનો, એનું કારણ શું હે, આજે અમારે મોંઘા માયલી પાર્ટી લેવાની છે.
શું હે
હે
એ કેમ આપણે એની પાસે મૂંઘા માલી લેવી છે?
ખાલી
એ ઉફાણે આવ્યા કે
ઉફાન આવ્યો ઠીક, પૈસા બહુ સાપે છે એમાંથી. વિડીયો શૂટની તૈયારી ચાલુ થઈ ગઈ છે. અમારે જવાનું તો અમારા ગામના દરિયે પર લોકેશન થોડુંક ચેન્જ કરી નાખ્યું છે. લા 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 લા, એ કેમેરો તો જો ખરાબ થઈ ગયો મારો યાર.
એટલે ઉપાડે એ કોણ?
જય લે જય.
ઉપાડે એ કોણ? ઉપાડા લેવા વાળો.
અરે ભરત હેપી બર્થડે ભાઈ.
Thank you.
એ તાર બર્થડે હે?
કેમ કે તો પાર્ટી આનમાં લેવાનું. રામ રામ કલે ફટાફટ.
એ રામ રામ, એ હેપી બર્થડે.
એ પણ ઉમેદવાર છે, પગે લાગ અહીંયા તો પાલટી જડે.
પગે લાગો, પગે લાગો
તો મિત્રો, આજે આ બધા ગરીબ દોસ્તોને હું પાલટી આપવાનો છું.
વરાના વચ્ચે દી
ગરીબ બોલ ભી કિસે રહા હે ગાઈસ. મિત્રો રીલ શૂટ થઈ રહ્યું છે. વરરાજો આપણે અહીં બેઠો, અચ્છા વરરાજો નથી, આમાં છે ને આપણે પીઠીના રૂપિયા લખવાના, પીઠીના ને હાથ ઘરેણાના રૂપિયા લખવાના છે.
એટલે ખાવામાં હે.
તો તમારા લગ્ન થઈ ગયા હે, હાથ ઘરેણું તમે બધે પાંચ પૈસા ઉઘરાવો, તમારું હાથ ઘરેણું છે આજે, આ પૈસા એના હે. અચ્છા તો લખી નાખો આપણે. હાલો પાંચસો ને એક રૂપિયા. એક પ્રશ્ન પૂછવા માંગુ હું, મને હમણાં વાત સંભળાણી, તું ક્યાંક લગ્નમાં ગયો તો ત્યાં તે હોજ રૂપિયા હાથ ઘરેણું કર્યું?
હમ ના, એકાવન રૂપિયા હતું.
સો રૂપિયા. મિત્રો બધા ભાઈબંધો પાંચસો પાંચસો કરે, ના સો રૂપિયા. ક્યાં ગુંડા બનેગા રે તું? ફાઇનલી મિત્રો હે ને આયાનું રીલ શૂટ થઈ ગયું હે. હવે અમારે જવાનું છે અમારા ગામના બીચ ઉપર. ઘણા ટાઈમ પછી અમે જઈ રહ્યા છીએ કેહુર કિંગની પુશ બટન લઈને. જઈ લે જઈ લે, આમાં કઈ દેખાતું નથી મિત્રો.
હેલો,
જજે ઓલો જાય, એ જો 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 જો, કઈ દેખાણું
હા હા, મંગાવો મંગાવો.
હા, મને
કઈ દેખાણું નહીં મિત્રો. હું દેખાણું આ વાહે આંગળી આને મેં ના કીધું હોત ને જોજે તો જાતું તું જ બધું દરિયામાં.
હમ
લે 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 લઈ લે.
આવું ખવાય છોકરાઓ, આવું ખવાય. તમે ખાતા
હા મિત્રો, આ આ મને ગરીબ બોલતા હતા, બોલો. આ બધા આ મને ગરીબ બોલતા, આ કે ગરીબ.
ગરીબ ને હું લઈ આવ્યો.
હા એમને બેઠા બેઠા એટલા કાજુ બદામ ખવડાવી દીધા ને હજી મને ગરીબ કહેતા હતા. હાલે હાલી નીકળ્યા.
આગળ ભાઈ હું ક્લિપ લઉં યાર, થોડીક વાર પછી હું ક્લિપ લઉં.
હે શું
જોજે આગળ જોઈ જ છે ને ક્લિપ.
હા જો મિત્રો, જો હો ને તમે જોજો.
મિત્રો, આ બધા પાસે ભલે મોંઘી ગાડી હશે આપણે માન્યું, પણ તોય સ્પેશિયલ મારી ગાડી બે હાટું તડપતા હતા કે ના ભાઈ તમારી જ ગાડી લઈ લ્યો. જોઈ આ ઓલા થાર વાળા ભાઈ, આ ઓલા કિયા વાળા ભાઈ,
હમ
કેહુર કિંગ પ્રમોશન બહુ કરે છે ને, આકારીનો બહુ છે કે માલ
કેવાનું
જો જો જો
હું તારી ગાડી લઈ લે, તારી ગાડી લઈ લે.
હે? હા પણ રાખજે તો ભાઈ, હું મુંજાણા.
પાછી મેળા વાલા અમારી લઈ લઈ,
હા
પાછી મેળવ અમારે
પાછી મેળા. હા મેળા
મળ્યા ને પછી હે
મેળવ મેળવ
મેળા. હા
રેવા દો. સેલ્ફ
જો જો જો,
લેવા શું દે, લેવા શું દે કે
સેલ્ફ લાગીએ, સેલ્ફ લાગીએ તો પાંચ પાંચ લીટર ખાઈ જાય એવરેજ
એ અમારે જોવાનું, ગમે એટલા લીટર પી જાય એ અમારે
વા ઊભી ક્યાં રાખવી, વા ઊભી ક્યાં ફેરી રાખવી? ના
એવરેજ
જોવાનું હે.
ના, એ વિચાર હે.
નો એવરેજ નો આંકડો એક કે એને સાંભળી શકીએ એમ હે નહીં ને
હું સાંભળી
ના, એમ નથી,
વાતો કરે
રેવા દેજે, પિસ્તલ નિકાલ.
એમ નથી. વસ્તુ એમાં એવી
अरे बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
છે ભાઈ, વા ઊભી તો રાખવી પડે ને આપણી ફેરી.
હા
ક્યાં?
હા, દરિયે
વાહ, દરિયા કાંઠે ઊભી પડકે કેવી.
પડકે ઊભી.
થારની કિયાની બાજુ ઊભી કેવી લાગે?
કેવી લાગે?
પીઠી માંગરી કેમ હાથ ગણું કરવાનું છે વિડીયો.
સો રૂપિયા
અમે પાંચસો કરાવ્યા તે હો કેમ કરાવ્યા? પિસ્તા ખાવાલો મોજ કર તું.
એ પાણી બોટલ લઈ લે જગદીશ ડેટ, તારા ગામમાં આવ્યા.
હજી જોઈ કાજુ બદામ લઈ આવું ના તો વાંધો નહીં.
પાણીની બોટલ જોઈએ છે.
પાણીની બોટલ આંગળી આવી જા.
કાજુ બદામ કેટલી બટાઈ ગયેલા.
હા રેડી, હાલો અહીંયા આવી જા. What a location ભાઈ, કેટલા ટાઈમ પછી વળી આપણે આ સરસ મજાના નજારા ઉપર આવી ગયા. જોજે આમાં સ્વીપ અડી જાય નહીં તારી ક્યાંક મિત્ર, મિત્ર ક્યાંક અડી જાય નહીં જોજે.
ક્યાં રે?
આને મિત્રો આમે આમે
કેમ આમ?
જો ખાટલા અત્યારે જ છે.
તું સીધા तू सीधा शमशान घाट पहुंचाएगा, जो कि पहुंच ही गए गाइस,
પહોંચી.
જો કે પહોંચી ગયા ભાઈ. કેમ કે અમારા ગામનું સ્મશાન છે ને અહીંયા સાવ દરિયાની એક્ઝેક્ટ નજીક છે. હાવ એક્ઝેક્ટ. એ ભાઈ ફોટા આવીએ મસ્ત, ગાડીઓ લઈને આવવાની જરૂર હતી.
એ લેરું આવ્યો.
હું
તો ગાઈસ, અમે લોકો પહોંચી ગયા છીએ દરિયા કિનારે.
જો આમ લોકેશન જો કેવા ફોટા આવીએ મસ્ત ભાઈ યાર.
લોકેશન તમે જો,
Wow, what a beautiful place guys. This this is a Navodra beach.
serious Beach.
ભાઈ ગોવાનું કઈ ના આવે યાર, આ દરિયાકાંઠા પાસે ગોવા. તો હેને અમે અત્યારે ભાઈ હહી હહી ને હાચું એટલે અમારે હેને રોવાની એક્ટિંગ કરવાની હતી, જો કે ભાઈ હેને થાતી જ નહોતી. એટલે રોવું એટલે બહુ બહુ એટલે બહુ કંઈક એવી વસ્તુ થાય ને ત્યાં આપણે રોવું આવે. પણ અત્યારે એક્ટિંગ કરવાની હતી અને એક્ટિંગ કરવી એ એક બહુ મહત્વનું કામ છે ભાઈ, થાય નાથી જ થાય. અત્યારે હે ને ભાઈ એક ભાઈ આપણા ભાવિકભાઈ છે ને એ અહીં ઉલરી પડ્યા હતા, એવો સીન ક્રિએટ કર્યો અને બે જણા આયા.
ભાઈ રેડી કમ્પ્લીટ જ છું,
હા
એ સીન કે
કાંઈ નથી.
સીન ક્રિએટ કર્યો, સીન.
આ સૌથી વધારે હિટેક આને લેવરાય.
હા ના
ક્યાં સીન હે ભાઈ.
ભાઈ તમે કેવા સીન.
આ તો અશ્લીલ હે યાર.
તો હું જાઉં, આપણો ફોટોડો લઈ અને આપણો અહીંયા ખાટલો
હા, જો આ સીધો રસ્તો એ
અરે ભાઈ, અને આવો સીન આપણે ક્રિએટ ક્યાં કર્યો તમને ખબર છે ને? અમારા ગામનું શમશાન.
શમશાનમાં, એકચ્યુઅલ એકચ્યુઅલ શમશાનમાં.
હમ પાછો આ માવો ખાય જઈ લે માવો.
હાલે હું વ્લોગની કટકી લઈ લઉં. એ એ એ હેર ખાય મિત્રો, માવો ખાય.
ફાઇનલી વિડીયો શૂટ થઈ ગયો છે અને આજની ભાઈ ક્રેડિટ અને મહેનત મારી થોડી થોડી, ભાવિકની વધારે, કેહુર કિંગની વધારે, હે તમારી ઓછી ઓછી.
અમે ક્યાં અમે ક્યાં
કેમ કે એને ભાવિકે આ છે ને મારા વિડીયોમાં અને કેહુરના બેના વિડીયોમાં સારી એવી એક્ટિંગ કરી છે. હું કેવું તારું હે?
મટીરિયલ પુગાડનું મટીરિયલ પુગાડ્યું મારું ઝડકી
હા મટીરિયલ પુગાડ્યો, ધડકીને બળકીને બધું જે લેવાનું હતું.
એ ભાઈ, આ તો ઝડકું લેવા પોહાતું નથી ભાઈ.
એ ધડકું નથી ઈસમે.
તો શું હે? હા, ગુજરી બજારનું.
વાહ મિત્રો, આને ખબર હોય યાર, આવી એન્ટિક એન્ટિક વસ્તુની આને ખબર ના હોય. હલો તમારી પુશ બટન હાકો કીમણી જાય, રસ્તો આમળો હે ને તમે ઈમણી ગાડી લઈને જાઓ.
હાલો હાલો ભાઈ પાર્ટીમાં, હાલો ભાઈ પાર્ટી, હાલો પાર્ટી.
હા પાર્ટીમાં જ જાવ ને, બોલ કૂતરાને રોગે રોગ ઊભું કર્યું પણ રસ્તો આયા
ખોફ ખોફ હે જો આ કૂતરાને લીધે આપણો ખોફ હે, એટલે હારી અમને રસ્તો દેખાય જ છે.
કૂતરાને લીધે આપણો ખવાફ હે એ એ ફાઈ ગો ફાઈ ગો.
એટલે આપણો કૂતરા ઉપર ખોફ છે, એટલે ખોફ છે.
ફાઇનલી મિત્રો સાંજનો સમય થઈ ગયો છે ને જમવાનું ટાણું થઈ ગયું, એટલે આજે આપણે હે ને ભાઈ મેન મકસદ હતો હું ખબર, પાર્ટી લેવાનો. ડૉક્ટર ભરતનો આજે બર્થડે હતો, એની પાસેથી આપણે પાર્ટી લેવાની હતી અને લેવાની જ છે. હતી હતી શું કરવું યાર, પણ આ તો છે ને અત્યાર સુધી શું હતી ખબર, અમારા બધાની ભાઈબંધ દોસ્તારોની જે બધાની મોજ મસ્તી હોય એની મોજ મસ્તી હતી. ફાઇનલી હારો વ્લોગ, સાચો વ્લોગ અને મોંઘા માયલો વ્લોગ હવે ચાલુ થાય છે આપણો. જો પણ ભાઈબંધ છે ને જો આજ પાર્ટી દેવાની છે ને, જો એની ગાડીમાં બેઠો કે હુરકિંગ એની ગાડીમાં બેઠો, બોલ આમ આમ કઈ મિત્રતા નિભાવે મિત્રો. જોઈ લ્યો, આ જોઈ લ્યો મિત્રો, કેવો અંદર બેઠો મોબાઈલમાં ઘોકા મારે. આ કઈ તમારી મિત્રતા ના કહેવાય મોટા, તમારે પાર્ટી દેવાનું હોય એટલે એવું ના હોય. હું આમ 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 નાવદરા ગામમાં ઊભા હોવ એટલું આપણે થોડુંક મગજમાં રખાય કે આ નાવદરા ગામ હે, દેવળિયા નથી. ત્યાં બેસી જાઉં. જો મિત્રો હવે એને મામલો સુલટાવો હોય એમ ક્યાં બેસી જા. અમે વાં બેઠા અને આ મહેમાન થઈને આવ્યા ને અહીંયા બેઠા.
ટાઈમ નથી આવ્યો.
બહુ વધારાનું એ બહુ વધારે મારવો નથી ને રોગે રોગે તૂટી પડીએ જરાક હાથ અડાડીને તો ના તૂટે.
તમારી ગાડી ના તૂટે, તમારી ગાડી ના તૂટે. હા તો જા મારી ટાઈમ ટાઈમ નથી તમારી પાસે.
હાલ હાલમાં હા ટાઈમ ક્યાંથી હોય અમારી ગાડીમાં કઈ આમ ના તૂટે, હાલી
લોકલ જેવો લોકલ પાસે,
હા ભાઈ,
નીકળાતી તમે.
લોકલ પાસે ટાઈમ નથી.
કિને પૂછીને વિડીયો ચાલુ બંધ કરો.
હું ઈ જ કહું છું, સેલિબ્રિટી ભાઈડા નથી, મીડિયા તમે
બંધ નહીં થાય ભાઈ,
બંદૂક નિકાલ,
ચાલુ કરે.
બંદૂક નિકાલ ભાઈ, દેખાડો હાલો. ના ઓન કેમેરા બંદૂક દેખાડો હાલો, સાચા ઓન તો ના ના
વાયોલેશન હે, તારી સ્ટ્રાઇક આવે છે, રાજાને સ્ટ્રાઇક આવે છે.
તો કાઢ.
સ્ટ્રાઇક ભલે આવે એ એ મારા ઉપર છે.
ઊભું ઊભું નહીં રહી શકે જી.
ના ના ભલે પોલીસ કેસ જી કેસ થાય સંભાળ લે, ખાલી બંદૂક કાઢીને દેખાડો.
માંડ બે ડોલર માંડ બે ડોલર બને એ નથી નથી.
બહુ ડોલર ડોલર ની આપ આ બંદૂક દેખાડે. હાલો ભાઈ હાલો સ્વીપ ઉપર. Yeah yeah dancing car sweep, yeah yeah dancing car dancing. એ જોજે નીકળી જાય નહીં પતરું. કેતો તો મોંઘા માયલી પાર્ટી હે, મોંઘા માયલી કેમ ખબર? જો પુશ બટન થાર ત્રેસઠ ત્રેપન કિયા પચા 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 નંબરની ગાડી ને એક બીજી થાર આવી ગઈ છે. સંજય આવ્યો છે બેરાજાથી ભાઈ. તો જઈ લે, લઈ લીધી ને, લઈ લીધી. ઓટ એ છે ને આમ ક્યાં
હાલે હાલ
જો એવું નથી તારા એક પાસે થાર હે, ચેક કર.
તો અબર અહીંયા હાલ.
I have already Thar.
Manual નથી ને, મેન્યુઅલ નથી ને, મેન્યુઅલ નથી ને.
હે ભલે મેન્યુઅલ ના હોય, અવાજ તો ઉમાય લે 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 આ
અવાજ સાંભળ તું ખાલી આનો. આ આવો આવો અવાજ, આવો અવાજ સાંભળ જો.
આવો જ આવે ઉમાય. હાલ હેઠો આવે, હેઠો આવે, હાલ આવ.
હાલ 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 ના આવે. હાલ હાલે આશીષ.
હા એનાથી નામી અહીંયા
આ લોક બગડી નથી.
હાલે લે લે. આને છે ને આમ જો, આને છે ને સ્મૂથનેસ કહેવાય.
તો
હું એ આમ જો, આમ જો એપલના મોબાઈલમાં કેમ ફ્રેમ ડ્રોપ ના થાય, આમ તમે મોબાઈલ આમ કરો એટલે હાથી આમાં એમ જ હોય.
આ અવાજની વાત થઈ છે, અવાજની વાત હાલે. હા યાર, હા તું હું તને કા આમાં રોર અવાજ છે.
જાઓ દો હાલો તમારે જાને ભાઈ, તું રોગે રોગ માથાકૂટ થાહે.
એન્જિનિયરિંગ નથી કર્યું ને તે એટલે.
નાવદરા ગામ હે, માથાકૂટ નથી કરવી. આ નાવદરા પટેલ કા નથી હો. પણ મને હે ને જ્યાં સુધી લાગે ત્યાં સુધી ઓલો પાછળથી આંગળી હરી કરી અને હરી મારાથી સહન થાય નહીં મિત્રો. તો જો એની હરી કરી મિત્રો તો પછી હું હે ને વ્લોગ મારે બંધ કરવો પડી અત્યારે જ.
જો ખબર એ ના ઈકો ઈકો નીકળો મને એમ કે ઓલો ના ના મિત્રો એ હરી નહીં કરે, એને ખબર જ છે હાંકવા વાળો કોણ છે આગલી ગાડીમાં. મોટી લપ કરી નાખી મિત્રો અત્યારે ને હવે આપણે એને સરસ મજાનું જમી લઈએ, કેમ કે એવડી લપ કરી નાખી ને ભૂખે ફૂલ લાગી.
સમાધાન હાટું, સમાધાન હાટું, સમાધાન હાટું જમી લઈ.
સમાધાન ને હા સમાધાન માટે જમી લઈએ, કેમ કે મોટી લપ થઈ ગઈ અમારે.
તો પાર્ટી નું પછી
એ ગાડી કઈ બાજુ ઝૂકે ને એની વાહે લપ થઈ, બોલો કઈ સાઈડ ઝૂકે એ. મિત્રો આજ તો જમવાનું મારે મગાવવું પડીએ, કેમ ખબર
વાંચતા નથી આવડતું એને ભાઈ, બીજું કઈ નથી.
કોઈ ને જો જો ઓલાને એક વિડીયો જો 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 ચોપડી ખોલતા નથી આવડતી,
ચોપડી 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 મેન્યુ રાઈટ.
ગુજરાતીમાં છે તો વાંચતા નથી આવડતું.
એમ કે વાંચતા નથી આવડતું અને હું અહીંથી કહું.
નંબર લાવ તો અલ્પેશ સર.
વારે ખેરે હે ને બધાએ શું ખાધું ખબર? કાજુ ખોયા ખાધું હે, ચીઝ બટર મસાલા ખાધું હે, કાજુ બટર મસાલા ખાધું હે, પનીર બટર મસાલા ખાધું હે, કાજુ કોફતા ખાધું હે, પનીર અંગારા ખાધું હે. મોંઘા માયલી પાર્ટી. હાક લાવો પેલા તો ફટાફટ આમ તો શું કયો તો વાંધો નહીં.
હાક અમે હાક જ છે
આ કાજુ ખોયા આવી ગયું છે, વાહ.
પણ ન્યા હું થપ્પો કર?
તો મને જ લેવા દ્યો પેલા.
લેડીઝ ફર્સ્ટ કે નહીં?
લેડીઝ ફર્સ્ટ. એ લે લે કા પર
હું તો આમાં બાયું ચડાવું છું, જેકેટ હોય ને મારે.
ખાજો ઓ ભાઈ, બધા ખાજો.
આગળ ચમચી અહીંયા તો હાથ વયો ગયો તો
આ આ બધા ગરીબોનો હું પાર્ટી આપું છું.
ભાઈડું નહીં આવે.
આજ કોઈ ભાડું નથી ને એટલે હું આને બિચારાને લઈ જવા દો એટલે.
કોને ગરીબ કિને કહેવો?
કોઈ જોયું આવું આવું હોટલ જોયું?
ઓલો લે મોબાઈલ, ઓલો લે, ઓલો લે, અહીંયા અડાડું મોબાઈલ જરાક, ઓલો લે.
પાણી આવે પણ નથી ભાઈ. એ આ બધા ભાઈ મારા પૈસે મોજ કરવા વાળા માણસ જોયું તો.
કિને ગરીબ કે? ગરીબ ગરીબ કિને કહેવાય? મોબાઈલ પરખે લઈ આવજો. મિત્રો જો આને હે ને સાચી બર્થડે પાર્ટી કહેવાય. એક થાળીમાં કઈ દેખાય નહીં તો હાથમાં કઈ ચપ જોઈ લે, એટલે એક કઈ ડીશમાં કઈ જરા કે અચ્છા મુખવાસ ખાવા જાય એટલે એમાં એવું હે, વિડીયોની ક્લિપ ઉતારતા ભૂલી ગયો કે હું પાછો મુખવાસ ખાવા જાય.
આ ચમચી જ હટી ગઈ.
જો તાતા બાય બાય.
મળશું મેળે ખેડે મળશું ગામ ગીર જઈ નહીં મળે આ મેકરણ થઈ આ ધરતી ધ્રુજતી હશે. બોલો વાહ.
વાહ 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 વાહ. તારા બ્લોગમાં કઈ નહીં દેખાતું હોય કેમ કે આપણા મોબાઈલમાં ચાલુ છે ફ્લેશ લાઇટ. બોલો વાહ વાહ
વાહ વાહ.
ખૂબ ખૂબ આભાર તમારો, તમે તમારી બર્થડે ની અમને પાર્ટી આપી.
મિત્રો આજે મેં ગરીબ દોસ્તારોને પાર્ટી આપી.
અરે યાર મારા ક્રેડિટ ડાઉન થાય. હું ગરીબ, હું ગરીબ.
હા
મફતમાં ખામ ડાઉન ના થઈ ગયા.
મારા ભાઈબંધે આજે અમને પાર્ટી આપી છે, એનું બિલ છે બે લાખ તો હોવું જ જોઈએ મિત્રો.
પીઠીના પૈસાની પાર્ટી આપી.
ઓય એટલું તો મારી ગાડી હવારથી સાંજ સુધી પેટ્રોલ પી જાય.
આ તો સલાડ.
મારે ચાલુ કરવાનું પી
તો તો ચાલુ ના કરજો, દોડાવીને લઈ જાઓ.
એ
એટલું પીતી હોય તો ધક્કો મારીને લઈ જાઓ, વાંધો નહીં. કા
હાંડિયા ગાડી વાળા.
હું સ્નેપ નાખ.
ફાઇનલી પાર્ટી મળી ગઈ છે અમને, પણ હજી એકાદી પાર્ટી બાકી છે લેવાની. હું કેવું કેવું તારું?
એ ટૂંક સમયમાં
હવે કઈ જવાનું થતું નથી, આવજે.
ટૂંક સમયમાં એક પાર્ટી અમે તારી પાસેથી લેશું દોસ્ત, તેરે
કઈ જવાનું થતું નથી.
તો ન્યુ એડેડ ના કરાય કે કઈ, તો કઈ ન્યુ એડેડ ના કરાય.
પાસે હમ પાર્ટી. હે
હે
હમ એડિટ કઈ નથી કરવું.
તો ભાઈ કઈ હો કોઈ જાતનો પ્રસંગ ના આવવો જોઈએ, સમજો.
એડિટ છે જ,
એડેડ હે ને? હા
એડેટ છે જ,
એડિટ છે, કરવાનું નથી.
હા, અમને હમણાં જાણ થઈ એનું,
એડેટ છે.
હમ એ મારે એક જાણ હમણાં છે કહું
અમને હમણાં જાણ થઈ ને એડેડ હે.
ના, એને જ કેવું.
કીવાની કીવાની કેવું? એ કીવાની, એ એ
જોર જોર સે બોલ કે લોકો કો સ્કીમ.
એ કીવાની કીવાની કીવાની.
આપણું ફિટ ચાલો, આપણું ફિટ છે.
હાલો ભાઈ, બે નું કામ નીકળી ગયું મિત્રો. એટલે હું પાર્ટી લેવા જઈ હતા તમે ભાઈબંધ પાસે બેહવા નતા આવ્યા? પાકું?
ભાઈબંધ હવે કે જઈને પાર્ટી લેવાની હતી.
તો હાલો, હું પાર્ટી દઈ દઉં, બે હાલો હાલો બે પાર્ટી મળી જાય બે તો ઓલાની પાર્ટી લેવાય.
હાલો હાલો હાલો, દે પેલા પાર્ટી દે પેલા.
થોડીક વાર બેઠો તો પછી એની દીધી હતી.
ના, હું નતો બેઠો, હું નતો બેઠો.
જવા દ્યો, હાલો મારો બ્લોગ વડો થઈ જાય.
અટાણે તો બેઠો હતો.
જા જા જા, હાલો. હા ભાઈ, હાલો. પાછું વારી ના જોજો, પાછું વારી ના જોજે કેહુર, પાછું વારી ના જોજે, પાછું વારી ના જોજે. ઓકે ભાઈ, તો આપણે જ્યાં પહોંચવાનું હતું ત્યાં પહોંચી ગયા. એટલે કે આપણે ભાઈ ફ્રેન્ડનું ફાર્મ હાઉસ છે ત્યાં હુવા માટે આવ્યા છે. અને આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દેવો જોઈએ. તો કેવો લાગ્યો બ્લોગ એ એક નીચે કમેન્ટ કરી દેજો. બાકી ભાઈ મજા આવી કે નહીં એ એક સરસ મજાની કમેન્ટ કરી દેજો. ઓકે, સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી નાખો ફટાફટ. મળશું આના પછીના નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખે. બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ, ગુડ નાઇટ.